samras hostel વારંવાર વિવાદમાં આવતી છે, ત્યારે ફરી દ્રશ્યો બતાવી રહ્યો છું કે સમરસ હોસ્ટેલ છે તે વિવાદમાં આવી છે, કારણ કે વિદ્યાર્થીઓ દ્વારા છે તે હાલ આંદોલન કરવામાં આવી રહ્યું છે. ખાવાના ખોરાકમાં જે બેદરકારી દાખવવામાં આવે છે, વારંવાર વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ સમરસ વિદ્યાર્થીઓને જે વિદ્યાર્થીઓના ભોજનમાં છે તે સુધારો નથી આવતો. વારંવાર જે ફરિયાદો કરતા હોય છે પરંતુ તેમની ફરિયાદો સાંભળવામાં નથી આવતી. ત્યારે હાલ તમને હું દ્રશ્યો બતાવી રહ્યો છું કે સમરસ હોસ્ટેલ ખાતે જે વિદ્યાર્થીઓ છે તે હાલ બહાર બેસી ગયા ધરણા ઉપર, કે જેઓ વિદ્યાર્થીઓને ભોજનમાં વારંવાર ઈડ નીકળવી એવા અનેક પ્રશ્નો આવતા. ત્યારે આપણી સાથે રોહિતભાઈ રાજપૂત છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું અને અહીંના વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ વિદ્યાર્થી છે તેમને પાસે પૂછવાનો પ્રયત્ન કરીશું, શું વારંવાર પ્રશ્ન આવતા હોય છે ભોજનને લઈને?
ભોજનની ક્વોલિટી સાવ એટલે સાવ નબળી છે. જીવજંતુઓ નીકળે છે વારંવાર, કેવા છતાં પણ જરા પણ સુધારો થતો જ નથી.
કેટલી વાર ફરિયાદ થઈ?
ફરિયાદ તો અઠવાડિયામાં ત્રણ ત્રણ ચાર ચાર ફેરે ફરિયાદ કરી છતાં પણ સુધારો નથી આવતો. લેખિત અરજી પણ મોકલી હતી ઘણી ફેરે, તો પણ નથી આવતો.
જવાબ શું આપે?
જવાબ આપે થઈ જશે થઈ જશે એમ જ કરે, પણ છેલ્લા લગભગ અમે 3 વર્ષથી, 3 વર્ષમાં કોઈ દી સુધારો આવ્યો જ નથી.
3 વર્ષ.
હા, 3 વર્ષથી આવી જ દાદાગીરી હલાવે છે. ને પાછા બીજા પ્રશ્ન ઘણા છે, લિફ્ટના છે, પાણીના છે, બાથરૂમ છે, સફાઈ છે, ઘણા બધા પ્રશ્ન છે, પણ છતાં પણ એકેય પ્રશ્નનું નિવારણ જ નથી આવતું.
ચોક્કસથી વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે વારંવાર પ્રશ્ન છે તે આવતા હોય છે. સમરસ હોસ્ટેલમાં બાથરૂમને આ તે તમામ પ્રશ્નો જે છે સામે આવતા હોય છે, તેને લઈને આપણે એમને વાત કરવામાં આવશે. તો આપણે જે રોહિત રાજપૂત છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. રોહિત રાજપૂત આપણી સાથે. રોહિતભાઈ, સમરસ હોસ્ટેલમાં આજે આંદોલન રાખવાનું શું છે?
Rajkot ની સમરસ કુમાર હોસ્ટેલ છે, જે રાજ્ય સરકારના સમાજ કલ્યાણ વિભાગની અંડરમાં આવે છે. 1000 જેટલા વિદ્યાર્થીઓ રહે છે. અહીંયા વિદ્યાર્થીઓને રહેવાની, જમવાની અને પાણીની, લિફ્ટ જેવી પ્રાથમિક સુવિધાઓના પ્રશ્ને અનેક વખત રજૂઆતો છતાં જાડી ચામડીના અધિકારીઓ વિદ્યાર્થીઓને જાણી જોઈને હેરાનગત કરી રહ્યા છે. 2 દિવસ અગાઉ સંબંધિત અધિકારીઓ, કલેક્ટર અને મંત્રીશ્રીને રજૂઆત કરી હતી, તેમ છતાંય વિદ્યાર્થીઓને આજે જમવાનું એને પ્રશ્ન ઉદ્ભવતા વિદ્યાર્થીઓને સાથે રાખીને ધરણા ઉપર બેઠા છે. ક્યાંક ને ક્યાંક 2 દિવસ પછી યુનિવર્સિટીના કોન્વોકેશન કાર્યક્રમની અંદર સમાજ કલ્યાણ મંત્રી આવવાના છે. જો વિદ્યાર્થીના પ્રશ્નોનું, સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો અમે મંત્રીનો ઘેરાવ કરતા વિદ્યાર્થીઓને સાથે રાખીને અચકાવવાના નથી.
ચોક્કસથી આપણે વાત કરી રોહિતભાઈ રાજપૂતે કે 2 દિવસ પછી જે મંત્રી આવશે, જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તે મંત્રીઓને પણ ત્યાં આવશે ત્યાં ઘેરાવ કરવાનો છે તે પ્રયત્ન કરી રહ્યા છે. કે અત્યારે વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો સમરસ હોસ્ટેલની બહાર અત્યારે તમામ વિદ્યાર્થીઓ છે તે બહાર આવી ગયા છે અને ધરણા ઉપર બેઠા છે અને રોહિત રાજપૂત પણ તેમની સાથે છે. અને વારંવાર છે તે સામાજિક સુવિધાને લઈને જે સમસ્યા આવતી હોય છે કે લિફ્ટ છે, પાણીની સમસ્યા છે, રહેવાની સુવિધામાં અછત છે અને જમવાને લઈને સુવિધામાં જે વારંવાર ફરિયાદ આવતી હોય તેને લઈને અત્યારે વિદ્યાર્થી ધરણા ઉપર બેઠા છે અને રોહિત રાજપૂત દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો 2 દિવસ બાદ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મંત્રી આવશે તો તેમના પ્રોગ્રામમાં પણ ઘેરાવ કરવાનો પ્રયત્ન તે કરશે.
માત્ર સારું જમીન સરખી રીતના સુઈ શકે એવું જમવાનું આપવું.
ફોટો છે, ફોટો પછી ચેન્જ કર્યું છે આપણી પાસે. અત્યારનું બધા રસોઈ ભરી ભરીને.
સુવિધામાં એવું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, હાઇજીન મેન્ટેન નથી થતું. એક તો આપણે ટોયલેટની સીટ ને એ તૂટેલી છે. આરએમબી ઓફિસમાં જે આપણે ઉપર માળો એ કામ નથી કરતા,
બધા જમીન છે અને પછીનો છે આ રહ્યા પહેલાનો
આમાં
છે.
આ તમને ડીશ આપી છે, એ ડીશમાં સુધારો કરીને પાછું નાખેલું છે. બહાર એક ડીશ મેકેલી હતી.
કેટલા માણસો હોવા જોઈએ ટેન્ડરના ધારા ધોરણ મુજબ? ખાલી જમવાનું બધું એને પૂરું.
સુપરવાઇઝર હોય એની ટીમમાં એ 10 માણસો, 20 માણસો, જેટલા રાખો એ રાખી. એ લોકો
લોકો પાસે મેન પાવર પૂરો છે.
એ લોકો જ મેનેજ કરે.
એટલે સાહેબ, જેટલા રાખવા હોય એટલા, પણ કાંઈક એમાં ટેન્ડરમાં હશે તો ખરી ને કે આટલા માણસ મિનિમમ એ લોકો ટીમ લઈને આવે.
તમારી રીતના નેચરલ ફીડબેક.
જે ખરેખર જે ખોટું હશે એના પર એક્શન લેવામાં આવશે. જે પણ હશે.
તમે તમારા તરફથી તો વિદ્યાર્થીઓ ખાતરી આપશો કે એક દિવસ
આના પહેલા આવ્યા હતા ત્યારે કીધું હતું કે એક્શન લેવાશે, તો ત્યારના શું?
આપણે 2 દિવસ ટાઈમ લીધો હતો ને. હા, તો ત્રીજો આ ટાઈમ
બીડીનું છૂટું નીકળ્યું હતું ખમણમાં.
ખમણમાં બીડીનું છૂટું નીકળ્યું હતું એમ કે છે મેમ. તો એક્શન લીધો હોય તો એ વસ્તુ એમને હોવું જોઈએ.
એક મિનિટ પહેલા તો શાંતિ.
જી મેમ. તો ઈ તમે એક્શન લીધો હોય તો એમને પણ એટલી જવાબદારી હોય કે અમારા ઉપર એક્શન લેવાય છે તો અમે આ ભૂલ ન કરી. તો વારંવાર આ ભૂલો થાય છે તો એનું કારણ શું હોય મેમ?
તો મેં કીધું કે જે પણ તટસ્થ રીતે જે પણ ખોટું હશે, જ્યાં પણ હશે, જ્યાં પણ બરાબર નહીં હોય એના ઉપર એક્શન લેવું.
પ્રોપર
એનો વિષય નથી, આપણો વિષય છે અમારો વહીવટી વિષય છે.
મેમ, આપણા અમારા આ જે હોસ્ટેલ છે એના અધિકારીઓ એમ કે છે કે ત્રણ ત્રણ વાર આરએનબી ની ઓફિસે જવાય છે, બરોબર, અધિકારી દ્વારા, તેમ છતાં પણ કામ નથી થતું. તો અમે તો અહીંયા, હું અહીંયા આવ્યો એને 4 મહિનાથી અહીંયા આગળ વારી ઘડી આવું છું, બરોબર. મારી વિંગ છે અહીંયા બે જ બાથરૂમ છે નાહવા માટે, એમાંથી એક જ ચાલે છે. તો અમારે સવારે જવાનું હોય કોલેજે, તો અમે ઈ કેવી રીતે મેનેજ કરતા હોઈશું? તો અહીંયા આવી તો અમને એમ કે અમે ત્રણ વાર ગયા, ચાર વાર ગયા, અહીંયાથી નથી થતું. કેટલીક વાર લાગે આમાં?
જમવા માટે ડીશો જોવે તો એ તો
અને તમે એકવાર કુલર જોયો મેડમ, મેં તમને કીધું હતું કુલર હજી સુધી મેડમ એનું કંઈ એક્શન નથી લીધી.
મેં ડીશો પણ
એમાં પાણી હજી સુધી કુલરમાં ભરાય છે, કુલરમાં પાણી ભરાય છે અને બે નળ હજી સુધી મેડમ એમને જ છે. બે નળ હજી સુધી વોશ બેસિન બે નળ હરખા નથી થયા.
જેટલી વાર નળો બદલે તમે 1000 છોકરાઓ યુઝ કરો છો.
છોકરાઓ તો એ મેન્ટેનન્સ તમે
તો
બદલાણા જ નથી તમે ગયા પછી.
2 મિનિટ. આ કોઈ તમારી સામે થાળી લઈને એવું નહીં કે તમને નીચે દેખાડવા કોન્ટ્રાક્ટર. મેન વસ્તુ જમવાનું, એ લોકો સરખી રીતના જમી શકે, મેન આપણો પ્રાથમિકતા છે. બીજો કોઈ પ્રશ્ન કે થાળી લઈ આવવાનું ને આ તે, એનાથી એક દિવસ સુધરે, એક દિવસ જમવાનું મળ્યું પાછું હતું. એટલે આપણે કાયમી નિરાકરણ લાવીએ.
3 દિવસથી બિલકુલ સારું નથી એવું કહ્યું છે.
એક દિવસ એવું, 2 દિવસ સારું આવ્યું, સુધારો આવ્યો, જે આવ્યો ભાઈ સુધારો આવ્યો એવું નથી. આજે ફરીથી બપોરથી નહીં સેમ.
બપોરે સારું.
ગામિત સાહેબને મળ્યો. મારું નામ રોહિત રાજપૂત છે, એનએસયુઆઈનો પૂર્વ પ્રમુખ અને વિદ્યાર્થી. 2 દિવસ પહેલા ગામિત સાહેબનો રૂબરૂ એકલો આવ્યો તો સાહેબને પ્રાઇમરી બધી રજૂઆત કરી, કલેક્ટર સાહેબને ધ્યાન દોર્યું કે સાહેબ જમવામાં જે ઇસ્યુ છે, માની લો કે હોસ્ટેલની અંદર હું પોતે હોસ્ટેલમાં રહેલો છું, લાખ રૂપિયાની હોસ્ટેલમાં રહ્યો, ઘર જેવું જમવાનું ક્યાંય ન મળે, નાના મોટા ઇસ્યુ આવતા હોય, પરંતુ ડેઇલી એકને એક સમસ્યા, છાશ પાણી જેવી આપવી, જમવાનું કોઈ નાના મોટું કાચું આપવું, પછી આ લોકોને લિફ્ટની એવી પ્રાઇમરી સુવિધા, તો એ તમારે અમુક બાબતો વહીવટી છે, લિફ્ટ વાળી માર્ગ મકાનમાં આવે એની સમજી શકે, પણ જમવામાં તમે જે તે કોન્ટ્રાક્ટર એજન્સી છે એને તો તાત્કાલિક સૂચના આપી શકો ને, તમે આખો દિવસ 24 કલાક અહીંયા આવો. એટલે 2 દિવસ અમે સાહેબને ધ્યાન દોર્યું, પછી અમે 2 થી 3 દિવસ રાહ જોઈ. આજે જ વિદ્યાર્થીઓનો બપોરે ફોન આવ્યો, અત્યારે કંઈક તમારું શાક હતું, બટેટા કાચા હતા, કઈ ખબર નહોતી પડતી, છાશ પાણી જેવી, બપોરે રોટલી તૂટતી નહોતી, દરરોજ આને આ સાહેબ સમસ્યા. એટલે આજે વિદ્યાર્થીઓને સાથે રાખીને અમે એ જ અમારી રજૂઆત, એક જ માંગ છે કે કાંઈ નહીં તો મૂળ વિદ્યાર્થીઓ સરખી રીતના સારું જમી અને સરખી રીતના સુવે વારું બધા પડીકા ખાઈ જશે. એટલે આ પ્રશ્ન બાબતે કોન્ટ્રાક્ટર મેનેજરને બોલાવ્યા છે, એ સારું સારું કહે છે, પણ આનું આપણે કાયમી નિરાકરણ લાવવું છે, એના માટે અમે અહીંયા બેઠા છીએ.
વિદ્યાર્થીઓમાં અવારનવાર એમ તો હું વિઝિટ કરતી હોય છે અને એને જે નવી એજન્સી છે કોન્ટ્રાક્ટની એ 16 તારીખથી શરૂ થઈ છે, જેનો જમવાનો ટેસ્ટ વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી કે અમને અનુકૂળ નથી આવતું, તો મેં બે દિવસ પહેલાં જેના અરજી આધારે વિઝિટ કરેલી હતી અને બધું ચેક કર્યું હતું, તો માલની ગુણવત્તામાં કોઈ ઇશ્યુ નહોતો. જો પ્રશ્ન હશે તો વિદ્યાર્થીઓના જમવાના ટેસ્ટમાં હશે. 2-3 દિવસનો મેં ટાઈમ આપ્યો હતો કે તમે 2-3 દિવસ જુઓ, જો આપણને અનુકૂળ નહીં આવે તો આપણે એના પર એક્શન લઈશું. આજે હું બધા જ જે કેમેરાઝ છે, વિદ્યાર્થીઓ છે, આના વિરોધ કરવા સિવાયના જે વિદ્યાર્થીઓ છે એના પણ હું ફીડબેક લઈશ અને તપાસ કરીશ, જેની પણ ક્ષતિ હશે એના પર એક્શન લેવાશે.
મેડમ, ખાસ તો લિફ્ટના પ્રશ્નો અને પાણીના પ્રશ્નો છે, તેનું શું કારણ છે?
જો અમારી પાસે 45 જેટલા આરો છે, એમાંથી મેં કાલે ચેક કર્યું, અમની પાસે અમે સર્વે કરાવડાવ્યો, 30 તો શરૂ કન્ડિશનમાં છે અને બંને લિફ્ટોની જે વ્યવસ્થા છે એક સાથે બધી લિફ્ટ ખરાબ નથી હોતી અને લગભગ સેમ ડે રિપેર કરી જતા હોય છે. એ કોન્ટ્રાક્ટરનું કામ સારું છે આ વર્ષે. પાણી માટે હું ચેક કરી લઉં છું. મેં જ્યારે ચેક કર્યું ત્યારે 30 આરઓ શરૂ કન્ડિશનમાં હતા. લગભગ બધા જે છે વિંગ, એમાં આરઓ વિદ્યાર્થીઓને પીવાનું પૂરતું પાણી રહે, મળી રહે એટલું તો પાણી હતું જ બધી વિંગ પર. છતાં પણ જો કોઈ ઇશ્યુ હશે તો હું ચેક કરી અને એ માટે કરીશું. એ અમારા પાસે બધી જ સીસીટીવી શરૂ સ્થિતિમાં છે. હું એ ચેક કરીશ કે બદલ્યું છે કે કેમ, બનાવ્યું ત્યારે કેવું હતું, અત્યારે કેવું છે. મેં અત્યારે ચેક કર્યું તો મને કોઈ પ્રશ્ન નથી. 2 દિવસ પહેલા રાત્રે આવી મેં ભોજન ટેસ્ટ કર્યું ત્યારે પણ બરાબર હતું. મેં બધા વિદ્યાર્થીઓ જે બીજા બેઠા હતા એની સાથે બેસીને પણ ભોજન કર્યું તો એણે પણ કીધું કે મેડમ, અમને જમવાનું સારું લાગે છે. એટલે જે પણ હશે એ બહુ જ તટસ્થ રીતે હું તપાસ કરી અને એના માટે જે પણ લેવાનું હશે એક્શન લઈશ. હા, તો જે તે જેણે પણ એ કાર્યવાહી ખોટી કરી હશે એને પર એને નોટિસ આપવામાં આવશે અને ફરીવાર એના પર બાહેધરી લેવામાં આવશે. જો એવું કરશે તો એ ગાંધીનગર ખાતેનો રિપોર્ટ કરવામાં આવશે અને એજન્સી પર જે પણ લીગલી કાર્યવાહી થતી હશે કરવામાં આવશે.